સુમિતકુમાર ઠાકોરે ફાસ્ટ બોલરમાં સિલેક્શન થતાં કોતરવાડા ગામનું ગૌરવ વધાર્યું. દિયોદર તાલુકાના કોતરવાડા ગામના મધ્યમ વર્ગના ખેડૂત એવા માનસુંગજી શાંતિજીના પુત્ર, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કોતરવાડા શાળામાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી સુમિતકુમાર ઠાકોરની ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા તારીખ સત્તર એક બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે સાડા સાત કલાકે the George fifth club ખાતે અંડર સોળ અને અંડર ઓગણીસના ફાસ્ટ બોલર તેમજ સ્પિન બોલરમાં સિલેક્શન ટ્રાયલ રાખવામાં આવે, જેમાં અંડર સોળ વય જૂથમાં કિંગ જ્યોર્જ ફિફ્થ ક્લબમાં સિલેક્શન થતાં સરકારી માધ્યમિક કોતરવાડા તેમજ દિયોદર તાલુકાનું ગૌરવ વધારતા સોશિયલ મીડિયામાં શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ નટુજી ઠાકોર, દિયોદર સમાચાર, બનાસકાંઠા.